નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ 2024ના વર્ષનું ગાલા અસાઇનમેન્ટ બુક વાણિજ્ય પ્રવાહનું ધોરણ 12નું સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે આવી ચૂક્યું છે. એની સાથે સાથે તમને અલગ અલગ વિષયના છ છ પ્રેક્ટિસ પેપરો તમારા માટે લઈને આવ્યું છે. એટલે હવે વિદ્યાર્થી મિત્રો, તમારે બોર્ડની એક્ઝામ માટે તૈયારી કરવા માટે તમારે બિલકુલ નિશ્ચિંત થઈને હવે તમે તૈયારી કરી શકો છો, કારણ કે અમે તમને ગાલા અસાઇનમેન્ટ બુકના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ ફાઇલ પણ અમે તમને આપવાના છીએ. એટલે હવે બિલકુલ નિશ્ચિંત થઈને તૈયારી કરજો. તમારે ક્યાંય કોઈ પ્રશ્નના જવાબ તમારે શોધવાના નથી, કોઈ દાખલો તમારે શોધવાની જરૂર નહીં પડશે. તમને સીધું મટીરિયલ્સ પ્રાપ્ત થઈ જશે, ઓકે, આન્સર સાથે. એટલે તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર 5, જેનો વિભાગ બી એટલે કે ગદ્ય આધારિત વિભાગ, જેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર આપણે મેળવશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારો જે અતૂટ વિશ્વાસ જે નવનીત પબ્લિકેશન ઉપર જાળવી રાખ્યા છે, એ જ તમારા અતૂટ વિશ્વાસને સામેથી જાળવી રાખવાનું કામ નવનીત પબ્લિકેશન દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. 2026ના વર્ષની બોર્ડની પરીક્ષા માટે ખાસ એટલે ખાસ અગત્યનું મહત્વનું કહી શકાય એવું ગાલા અસાઇનમેન્ટ બુક જે છે એ વિદ્યાર્થી મિત્રો તમારા માટે 2026ના વર્ષનું એ સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે આવ્યું છે. અને એ પણ ધોરણ 12નું વાણિજ્ય પ્રવાહનું એનો આપણે આજના આ વિડીયોની અંદર અભ્યાસ કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, 2026ની બોર્ડની પરીક્ષા માટે મહત્વનું કહી શકાય એવું ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વર્ષનું એ આ વર્ષે પણ સરસ મજાનું એક નવીન નજરાણું તમારા માટે લઈને આવ્યું છે. અને આ જે નવીન નજરાણું છે વિદ્યાર્થી મિત્રો, એ સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન સ્વરૂપમાં તમને પ્રાપ્ત થશે. એની સાથે સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જશે. ધોરણ 12ના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે એ વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલી જે નવનીતની વેબસાઇટ છે એ નવનીતની વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે બિલકુલ સરળતાથી 2026ના વર્ષની જે ધોરણ 12ની ગાલા અસાઇનમેન્ટ બુક છે એ તમે સરળતાથી મેળવી શકો છો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, જે 2026ના વર્ષનું ગાલા અસાઇનમેન્ટ બુક છે વાણિજ્ય પ્રવાહનું ધોરણ 12નું, એ છ છ અલગ અલગ વિષયના પ્રેક્ટિસ પેપરો સાથે તમારા માટે આવ્યું છે અને એની કિંમત છે માત્ર અને માત્ર 300 રૂપિયા નક્કી કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારી કારકિર્દીના આ ઉજ્જવળ બનાવવા માટે તમે 300 રૂપિયાની કિંમત ચૂકવીને ઝડપથી તમે ગાલા અસાઇનમેન્ટ બુકની ખરીદી કરી શકો છો અને તમે તમારી બોર્ડની એક્ઝામની તૈયારીને આખરી ઓપ આપી શકો છો. જે વિદ્યાર્થી બોર્ડની પરીક્ષા માટે A1નો ટાર્ગેટ લઈને બેઠા છે એવા દરેક વિદ્યાર્થીઓ માટે ગાલા અસાઇનમેન્ટ બુક એ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું કારગર નીવડવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી એની ખરીદી કરી લેજો.
તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ ગાલા અસાઇનમેન્ટ બુકનું મુખપૃષ્ઠ છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને કંઈક આ પ્રકારની માહિતી તમારી સામે રહેલી તમને જોવા મળશે. આ માહિતીની અંદર તમને અહીં આગળ એક ક્યુઆર કોડ તમને રહેલો જોવા મળશે. આ ક્યુઆર કોડને તમારે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી સ્કેન કરવાનું છે. જેવો તમે આ ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે ત્યાં આગળ તમને તમારી કેટલીક વ્યક્તિગત માહિતી ફિલઅપ કરવાનું કહેવામાં આવશે. એ માહિતી તમે ફિલઅપ કરશો ત્યારબાદ તમને ત્યાં આગળ એક એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેવામાં આવશે. ત્યાં આગળ અહીં આગળ જે દર્શાવેલો એક્સેસ કોડ છે, આ એક્સેસ કોડ વિદ્યાર્થી મિત્રો તમારે ત્યાં આગળ દર્શાવવાનો રહેશે. આ એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીજીબુક નામની જે એપ્લિકેશન છે એમાં તમારું રજિસ્ટ્રેશન થઈ જશે અને તમે બિલકુલ સરળતાથી એમાં લોગિન થઈ શકો છો અને તમે સ્માર્ટ ડીજીબુક નામની જે એપ્લિકેશન છે તેનો ઉપયોગ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એની સાથે તમને ફ્રીમાં ઓનલાઈન આન્સર કી પર તમને પ્રાપ્ત થઈ જવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે એ વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા સ્ક્રીન ઉપર દર્શાવેલી જે નવનીતની વેબસાઇટ છે એના માધ્યમ દ્વારા પણ તમે બિલકુલ સરળતાથી સ્માર્ટ ડીજીબુક નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. તો જોઈએ ધોરણ 12 ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના વર્ષનું, જેનો વિભાગ બી એટલે કે તમારા માટે ગદ્ય આધારિત વિભાગ એ તમને રહેલો જોવા મળશે. ઓકે, તો સૂચના જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્ક્રીન ઉપર છે કે નીચે આપેલા બહુ વિકલ્પ પ્રશ્નના ઉત્તર તમારે સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. ઓકે, હવે અહીંયા જો સૂચના શું છે કે બહુ વિકલ્પ પ્રશ્નના ઉત્તર સાચો વિકલ્પ શોધીને લખવાનો. કેટલા ગુણની અંદર પરીક્ષામાં પૂછાશે? તો ભાઈ 3 ગુણની અંદર તમને પરીક્ષાની અંદર પૂછાય. એટલે એનો મતલબ શું થયો કે ભાઈ તમને એક પ્રશ્ન આપેલો છે, તેના 4 વિકલ્પ આપ્યા છે, એમાંથી તમારે કોઈ પણ એક સાચો જવાબ તૈયાર કરવાનો રહેશે. ઓકે, તો આપણે જોઈએ પ્રશ્ન નંબર 16. ઓકે, પહેલો જ પ્રશ્ન અહીંયા આપણે વિભાગ બીનો જોઈશું. એનો નંબર કયો છે? 16 નંબરનો પ્રશ્ન ક્રમાંક છે. તો જોઈએ, ગાંધીજીએ વિનોબાને પ્રતિ ઉત્તર રૂપે શું મોકલાવ્યું? તો આપણે જવાબ લખી શકીએ. અહીંયા જવાબ 4 વિકલ્પ છે, 4માંથી એક સાચો જવાબ આપણે દર્શાવવાનો છે. તો એ નિયમ પત્રિકા, બી સંદેશપત્ર, સી શુભેચ્છા સંદેશ અને ડી આશીર્વાદ. તો આપણે જવાબ લખી શકીએ કે ગાંધીજીએ વિનોબાને પ્રતિ ઉત્તર રૂપે, બરાબર, એ શું મોકલાવ્યું? તો ગાંધીજીએ વિનોબાને પ્રતિ ઉત્તર રૂપે એ નિયમ પત્રિકા મોકલાવી. એટલે આપણો જવાબ શું આવશે? એ નિયમ પત્રિકા. તમારા માટે જવાબ આવી ગયો. ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 17. ઓકે, તો જોઈએ પ્રશ્ન નંબર 17 કે ઓછીનું માંગનારોની નજર કોના જેવી હોય છે? ઓકે, ગદ્ય નંબર 6 ઓછીનું માંગનારો, બરાબર, એમાંથી આ પ્રશ્ન છે. તો જુઓ વિકલ્પ આપ્યા છે, એ કાગડા જેવી હોય, બી કાબર જેવી હોય, સી ગીધ જેવી હોય અને ડી કોયલ જેવી હોય. બરાબર, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ઓછીનું માંગનારાઓની નજર એ ગીધ જેવી હોય છે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો બિલકુલ સરળતાથી તમે જવાબ તૈયાર કરી શકો છો.
ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન ક્રમાંક 18. ચંદનવાડી આગળ કઈ નદી એ બહુ ઘાટીલો વળાંક લે છે? તો વિકલ્પ આપ્યા છે એ સાબરમતી, બી વાત્રક, સી ગંગા અને ડી શેષ. વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ જે પ્રશ્નો છે એ અમરનાથની યાત્રાએ જે 8 નંબરનો આપણો ગદ્ય છે એમાંથી પ્રશ્નો લેવામાં આવેલ છે. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ચંદનવાડી આગળ એ શેષ નદી બહુ ઘાટીલો વળાંક લે છે. તો જવાબ શું આવશે? ડી શેષ. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચા જવાબ લખીને સીધે સીધા તમે 3 ગુણમાંથી 3 ગુણ તમે બિલકુલ સરળતાથી તમે મેળવી શકો છો. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. આગળની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે, જુઓ. સૂચના શું છે કે નીચેના હેતુલક્ષી પ્રશ્નોના તમારે માંગ્યા મુજબ ઉત્તર લખવાના છે. ઓકે, તમને માંગ્યા પ્રમાણે તમારે જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. જે પ્રશ્ન આપ્યા છે એમાં જે સૂચના છે એ પ્રમાણે તમારે જવાબ લખવાના. ઓકે, પ્રત્યેકનો કેટલા ગુણ? એક ગુણ મળવા પાત્ર થાય. કેટલા ગુણ છે એના? કુલ 3 ગુણની અંદર આ પ્રશ્ન પૂછાય, એટલે કે તમને 3 ગુણના 3 પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે. એ ત્રણે ત્રણ પ્રશ્નના તમારે કમ્પલસરી ફરજિયાત તમારે જવાબ લખવાનો. જો તમે જવાબ લખી શકતા નથી તો તમને એટલા ગુણ મળવા પાત્ર થશે નહીં. ઓકે, જેટલા જવાબ લખો એટલા જ ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, એ પણ સાચા પડશે તો. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, 19 નંબરનો પ્રશ્ન છે કે યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠનું સાહિત્ય સ્વરૂપ જણાવો. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠનું સાહિત્ય સ્વરૂપ એ નાટ્યાંશ આપણને રહેલું જોવા મળશે. કયું છે એનું સાહિત્ય સ્વરૂપ? નાટ્યાંશ. તો આપણે જવાબ તૈયાર કરી શકીએ કે ભાઈ યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠનું સાહિત્ય સ્વરૂપ એ નાટ્યાંશ છે. ઓકે, શું છે? નાટ્યાંશ એ આપણને રહેલું જોવા મળશે સાહિત્ય સ્વરૂપ. આગળનો પ્રશ્ન જોઈએ 20 નંબર. ઈશ્વર સર્વવ્યાપી પાઠના લેખકનું નામ જણાવો. બરાબર, ઈશ્વર સર્વવ્યાપી પાઠના લેખકનું નામ જણાવો. તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ઈશ્વર સર્વવ્યાપી પાઠના લેખકનું નામ આનંદ શંકર ધ્રુવ એ રહેલું છે. શું છે? આનંદ શંકર ધ્રુવ. ઓકે, આ રીતે જવાબ તૈયાર કરી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 21 જોઈએ કે શરત એ નામે કોણે અનુવાદ કર્યો છે? તો આપણે જવાબ લખી શકીએ શરત એ નામે કોણે અનુવાદ કર્યો? તો ભાઈ ધ બેટનો શરત નામે અનુવાદ એ ડોક્ટર રમેશ ઓઝાએ કરેલો જોવા મળશે. કોણે કર્યો? ડોક્ટર રમેશ ઓઝાએ એ કર્યો છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે 3 ગુણના પ્રશ્નોના સીધા તમે 3 ગુણ મેળવી શકો છો. ઓકે, એટલે તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે, ચલો આગળની સૂચના જોઈએ વિદ્યાર્થી મિત્રો, જે તમારા માટે સ્ક્રીન ઉપર આવી ગઈ છે.
સૂચના જોઈએ કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, પ્રત્યેકનો તમને એક ગુણ મળવા પાત્ર થશે અને કુલ એના તમને 4 ગુણ મળવા પાત્ર થશે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ તમને 4 પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે. ચારે ચાર પ્રશ્નો ફરજિયાત તમારે લખવાના છે. કોઈ તમને વિકલ્પ અહીં આગળ મળવાનો નથી. ઓકે, એટલે સાચો જવાબ લખવાનો પ્રયત્ન કરવો કે જેથી કરીને આપણે ગુણ મેળવી શકીએ. તો 22 નંબરનો પ્રશ્ન જોઈએ કે ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું? તો આપણે જવાબ લખી શકીએ ભાઈ, બીજા નંબરનું ચેપ્ટર, બરાબર, ખીજડીયા ટેકરાનો પ્રશ્ન છે કે ભોજાએ રહેઠાણમાં એક કૂબો બનાવ્યો. શું બનાવ્યું? ભોજાએ રહેઠાણમાં કૂબો બનાવ્યો. આ રીતે બિલકુલ સહેલો જવાબ છે, લખીને આપણે સીધો એક ગુણ આપણે મેળવી શકીએ છીએ. ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈએ. અનુરુદ્ધ અને તેના મિત્રો કઈ રમતમાં લીન થઈ ગયા હતા? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ અનુરુદ્ધ અને તેના મિત્રો એ લખોટા રમવાની રમતમાં લીન થઈ ગયા હતા. બરાબર, જો લખોટાની રમતમાં એ લીન થઈ ગયા હતા. બરાબર, આ રીતે વિદ્યાર્થી મિત્રો એક શબ્દનો જવાબ લખીને આપણે એક ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, ચલો 24 નંબરનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળ તમારા માટે સ્ક્રીન ઉપર છે કે આંબેડકરના પિતા એ ભોજન પહેલા શું કરાવતા હતા? આમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જે પિતા છે એ ભોજન કરતા તે પહેલા શું કામ કરાવે છે પરિવારના સભ્યો પાસે? તો એ ભાઈ આપણે જવાબ લખી શકીએ કે ડોક્ટર આંબેડકરના પિતા એ ભોજન કરાવતા પહેલા સૌ સભ્યોને એ ભોજન પહેલા શું કરાવે છે? ઘરમાં બેસાડી ભજન, દોહા અને શ્લોક વગેરે તેમની પાસે ગવડાવતા અને ત્યાર પછી તેઓ ભોજન કરતા. શું કરે છે ડોક્ટર આંબેડકરના પિતા એ ભોજન પહેલા એ સૌ સભ્યોને એ ભોજન પહેલા ઘરમાં બેસાડતા, તેમની પાસે ભજન ગવડાવતા, એ દોહા કરાવતા અને શ્લોક વગેરે એ તેમની પાસે ગવડાવતા પણ જોવા મળતા અને ત્યાર પછી એ ભોજન કરતા હતા. ચલો 25 નંબરનો પ્રશ્ન જો કે સરકારે મણિભાઈને શા કારણે છોડી મૂક્યા? સરકારે મણિભાઈને શા કારણે છોડી મૂક્યા? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ મણિભાઈનું શરીર છે બિલકુલ દુબળું પાતળું થઈ ગયું હતું. કેવું થઈ ગયું છે? મણિભાઈનું શરીર બિલકુલ દુબળું પાતળું થઈ ગયું હતું. એટલે જો વધારે સમય જો એ મણિભાઈને જેલમાં રાખવામાં આવશે તો એમની થાથડી જ એ ત્યાંથી નીકળે એવા ડરથી, તો એની થાથડી જ બહાર નીકળશે એવા ડરથી સરકારે એ મણિભાઈને છોડી મૂક્યા હતા. આટલો બિલકુલ સહેલો પ્રશ્નનો જવાબ તમે આપીને ગુણ મેળવી શકો છો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો 4 ગુણના જે પ્રશ્નો છે એમાં સીધે સીધા તમે 4 ગુણ મેળવી શકો છો. એમ તો વિદ્યાર્થી મિત્રો તમારા વિભાગ એ અને વિભાગ બીની અંદર આપણે જોઈએ તો 10 ગુણના તમને એક એક વાક્યના પ્રશ્નો પૂછાય છે, જેમાં 3 ગુણના સૌથી પહેલા બહુલક્ષી પ્રશ્નો પૂછાય, ત્યાર પછી તમને ફરી પાછા હેતુલક્ષી પ્રશ્નો 3 ગુણના પૂછાય એટલે 6 ગુણ થઈ ગયા, અને 4 ગુણના તમને એક એક વાક્યના પ્રશ્નો પૂછાય. એમ કરીને વિદ્યાર્થી મિત્રો તમારા 10 ગુણના તમને એક એક વાક્યના પ્રશ્નો પૂછાય એટલે 20 ગુણના તમને એક એક વાક્યના પ્રશ્નો છે, 10 ગુણના પદ્ય વિભાગની અંદર અને 10 ગુણના ગદ્ય વિભાગની અંદર આ પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે. ઓકે, ચલો આગળની સૂચના જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્ક્રીન ઉપર છે.
સૂચના જુઓ કે નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ત્રણ, પ્રત્યેકના તમને 2 ગુણ મળવા પાત્ર થશે. કેટલા? કોઈ પણ ત્રણ, પ્રત્યેકના તમને 2 ગુણ મળવા પાત્ર થશે અને કુલ એના તમને 6 ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, હવે જુઓ વિદ્યાર્થી મિત્રો કે 3-4 વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. હવે વિકલ્પ અહીંયા કોઈ પણ ત્રણ એટલે કે તમને વિકલ્પ પ્રાપ્ત થવાનો છે. પરીક્ષામાં 4 પ્રશ્નો આપેલા હશે. 4 પ્રશ્નોમાંથી તમે સરળતાથી જે પ્રશ્ન લખી શકો છો એ પ્રશ્નોના જવાબ તમારે ત્યાં આગળ લખવાનો પ્રયત્ન કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, પ્રત્યેકના તમને કેટલા ગુણ? 2 ગુણ મળવા પાત્ર થશે. એટલે કે એક પ્રશ્નનો જવાબ લખો તો તમને 2 ગુણ મળવા પાત્ર થાય. ઓકે, એવા તમે 3 પ્રશ્નો લખો એટલે તમને 6 ગુણ મળવા પાત્ર થાય. ઓકે, ચલો આપણે જોઈએ પ્રશ્ન નંબર 26. ગાંધીજીના પ્રત્યુત્તરની કઈ વાત એ વિનોબાને સ્પર્શી ગઈ? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ગાંધીજીના પ્રત્યુત્તરમાં સમાધાન એ વાતોથી નહીં. શું એમણે શું કહ્યું છે કે ભાઈ સમાધાન એ વાતોથી નહીં, જીવનથી થશે. શું કહ્યું છે? સમાધાન એ વાતોથી નહીં, એ જીવનથી થશે. એવું કોણે કહ્યું છે? એ ગાંધીજીએ તેમને કહ્યું, સમાધાન વાતોથી નહીં, એ જીવનથી થશે. એ વાત વિનોબાને ગાંધીજીની સ્પર્શી ગયેલી જોવા મળે છે. ઓકે, ગાંધીજીના પ્રત્યુત્તરમાં સમાધાન વાતોથી નહીં પણ જીવનથી થશે એ વાત એ વિનોબાને સ્પર્શી ગઈ હતી. ઓકે, ચલો 27 નંબરનો પ્રશ્ન જોઈએ. ઉછીનો માંગનારમાં વિવેક હોતો નથી એવું લેખકને કેમ લાગે છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ઉછીનો માંગનારાઓ, ઉછીનો જે માંગનારાઓ એ માંગવો એ તેમનો હક હોય એમ એ માંગવામાં કોઈ એ લાજ શરમ રાખતા નથી. ઉછીનું આપનારને એની જરૂર હશે એનો વિચાર પણ તેઓ કરતા નથી. ઉછીનું આપનાર પાસેથી એ મોંઘામાં મોંઘી વસ્તુ, કપડાં કે ઘરેણાં પણ તેઓ બે ધડક એ માંગી શકે છે. ઉછીનું આપનારા એ આનાકાની કરે તો તેમને એ શરમમાં નાખીને અને તેમ કરવા છતાં ના પાડે તો પરાણે પણ એ લઈને જ એ જંપે પણ છે. તેમની આવી વૃત્તિને કારણે ઉછીનું માંગનારામાં એ વિવેકો હોતો નથી એમ લેખકને લાગે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરળતાથી જવાબ લખી શકીએ અને પરીક્ષાની અંદર વધુમાં વધુ ગુણ મેળવી શકીએ છીએ. ચાલો આપણે 28 નંબરનો પ્રશ્ન જોઈશું વિદ્યાર્થી મિત્રો. નાયિકાને જોતા નાયકે શા શા અનુમાન કર્યા હતા? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ નાયિકાને જોતા નાયકે એ અનુમાનો કર્યા કે તે તેની કલ્પનામાં વસેલી નારીને એ બહુધા મળતી આવતી હતી. શેલ્વી પંકજમ ગદ્યનો આ પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. હા, અમુક રીતે એ વધુ આકર્ષક હતી એમ તેને લાગ્યું. એ કોઈ સુંદર યુવતી ન હતી, છતાં એ કોમલાંગ સ્ત્રીની એ નમળાઈ એ મોહક તેમને લાગી. સહેજ શ્યામ કહેવાય એવી એ યુવતીના મોં પર સદાય વિહરતું સ્મિત સામાન્ય એ આત્મીય બનાવી દેતું હતું. આ રીતે એ નાયકે નાયિકાને જોતા નાયકના મનની અંદર આ પ્રકારના અલગ અલગ પ્રકારના અનુમાનો તેમણે લગાવ્યા હતા.
પ્રશ્ન નંબર 29 જોઈએ કે ઉપાલીને પ્રથમ પ્રવજ્યા આપવાનો આગ્રહ શા માટે રખાયો? બરાબર, તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ, પ્રવજ્યા માટે નીકળેલા સૌ રાજકુમારોએ પોતાના એ આભૂષણો ઉતારી તેમના વર્ષોના પારિચારક એ ઉપાલીને તેમણે આપ્યા, જે એની આજીવિકા માટે પૂરતા હતા. પરંતુ ઉપાલીએ એ વિચાર્યું કે આ અપરંપાર એ વૈભવમાં આરોટતા આવા જે રાજકુમારો એ સર્વસ્વનો ત્યાગ કરીને ભિક્ષુ બનવા નીકળી પડ્યા છે, તો પછી મારા જેવા સામાન્ય માણસે એ ઘર બહારનો મોહ શા માટે રાખવો જોઈએ? એવો પ્રશ્ન એ ઉપાલીના મનની અંદર પણ ઉદ્ભવ્યો. એટલે એ ઉપાલીએ એના આભૂષણની પોટલી 1000ની દાઢી પર લટકાવી અને રાજકુમારો સાથે એ પ્રવજ્યા લેવા માટે એ તૈયાર થયો હતો. એક સામાન્ય માણસ એવા ઉપાલીની આવી નિર્મોહિતતા જોઈને ઉપાલીને એ પ્રથમ પ્રવજ્યા આપવાનો આગ્રહ રખાયો હતો, કારણ કે ઉપાલીના મનની અંદર આટલો જે નિર્મોહિતતા છે અને કોઈ આ જગતની સંસારની આ આભૂષણો ઘરેણાની આ મોહમાયા નહીં હતી, એટલા કારણે એ ઉપાલીને પ્રથમ પ્રવજ્ય આપવાનો આગ્રહ તેમનો રખાયો હતો. ચલો, આગળની સૂચના વિદ્યાર્થી મિત્રો તમારા માટે સ્ક્રીન ઉપર છે. જુઓ, સૂચના છે કે નીચેના પ્રશ્નોનો સવિસ્તાર તમારે ઉત્તર લખવાનો છે. કેટલા ગુણનો છે આ સવિસ્તાર પ્રશ્નો? 4 ગુણની અંદર પરીક્ષામાં તમને પૂછાય છે. હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, અહીં આગળ 30 નંબરનો જે પ્રશ્ન છે એના અથવામાં જ તમને બીજો એક પ્રશ્ન પરીક્ષામાં પૂછાય. તમે જે પ્રશ્નોનો જવાબ બિલકુલ સરળતાથી લખી શકો એ પ્રશ્નોનો જવાબ તમારે ત્યાં આગળ લખવાનો પ્રયત્ન કરવાનો છે. ઓકે, તો જુઓ કે યુધિષ્ઠિરનો યુદ્ધ વિષાદ નાટકના એ કથા વસ્તુને તમારા શબ્દોમાં તમારે લખવાનું હોય, બરાબર? કયો પ્રશ્ન છે કે યુધિષ્ઠિરનો યુદ્ધ વિષાદ એ નાટકના કથા વસ્તુને તમારા શબ્દોમાં લખવાનું છે. જો આ પ્રશ્નનો જવાબ તમે નહીં લખી શકો તો એના અથવામાં તમને બીજો એક પ્રશ્ન આપેલો હશે, એ તમે લખી શકો. ટૂંકમાં તમે સરળતાથી જે પ્રશ્નનો જવાબ લખી શકો એ પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે. તો આપણે જોઈએ 30 નંબરનો પ્રશ્ન, યુધિષ્ઠિરનો યુદ્ધ વિષાદ નાટકના કથા વસ્તુને તમારા શબ્દોમાં લખો. તો જોઈએ જવાબ કે ભાઈ, કૌરવોના મૃત્યુ પછી એ ઉત્તર ક્રિયા કરી પાંડવો બેઠા છે, ત્યાં યુધિષ્ઠિર એ વિષાદમાં છે. વિષાદ સ્વજનોના મૃત્યુ અંગેનો છે. ત્યાં આગળ નારદ, વ્યાસ, ભગવાન શ્રી કૃષ્ણ તથા તેના અન્ય ભાઈઓ એ યુધિષ્ઠિરને સમજાવવા માટેનો એ અનહદ પ્રયત્ન પણ કરે છે, પરંતુ એ યુધિષ્ઠિર પર તેની કોઈ અસર થતી નથી. ભીમ, અર્જુન, સહદેવ, નકુલ, દ્રૌપદી, નારદજી, વ્યાસમુનિ અને ભગવાન શ્રી કૃષ્ણ એમ દરેક વ્યક્તિ એ યુધિષ્ઠિરને પોત પોતાની રીતે એ વિષાદમાંથી બહાર લાવવાનો, એને રાજગાદી સંભાળવા માટેનો એને પ્રેરે છે, છતાં એ આ વાતમાંથી બહાર નીકળી શકતા નથી.
યુધિષ્ઠિર એ સૌને પોતાનો નિર્ણય જણાવે છે કે તે પ્રજાનો સેવક બનશે, ચાકર થઈને રહેશે, સિંહાસન ઉપરથી સેના કે સત્તા નહીં સંભાળે. શું કહ્યું ત્યારે? યુધિષ્ઠિરે પોતાનો નિર્ણય જણાવે છે કે પ્રજાનો સેવક તો પોતે બનશે, ચાકર થઈને રહેશે, સિંહાસન ઉપરથી સેના કે પોતે સત્તા એ નહીં સંભાળે, એવો એ પોતાનો નિર્ણય ત્યાં આગળ જણાવે પણ છે. આગળ આપણે જોઈએ કે પોતે એ ભીખુ થઈને રખડશે અને પોતાના એ પાપનું પૂરેપૂરું ભાન પણ પામશે. કેટલાય પોતાના વહાલાને સ્વજનોને ગુમાવ્યા છે, તેના કરુણ વિલાપો આ કાને સાંભળશે. મારા એકને ખાતર કેટલી માતાઓએ પોતાના પુત્ર વિયોગોમાં એ ઝૂરે છે. આટલું કહેતા એ ભાવાવેશમાં યુધિષ્ઠિર એ બેભાન થઈ જાય છે. એ સમયે ભીમ, અર્જુન અને પાંચાલી પણ પોતાની ભૂલ કબૂલ કરે છે. આમ સૌ યુધિષ્ઠિરના વિચારો સાથે તેઓ તે ઓછે વત્તે એ સંમત તો થાય છે. અને અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એક રીતે તો યુધિષ્ઠિરનું કહેવું એમ કહીને એ આગળ કંઈક બોલતા નથી, પણ એમ કહેવા માંગતા હશે કે એ રીતે તો યુધિષ્ઠિરનું કહેવું અમુક અંશે સાચું છે, એમ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહેવા માંગતા હશે. બરાબર? એ યુધિષ્ઠિર વિશે એ ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે ત્યાં આગળ વાત રજૂ કરે છે કે કદાચ યુધિષ્ઠિરનું કહેવું એમ આગળ કંઈક બોલતા નથી, એક રીતે યુધિષ્ઠિરનું કહેવું બસ એટલું કહે છે અને આગળ કંઈ બોલતા નથી અને અટકી જાય છે. પણ એ ભગવાન શ્રી કૃષ્ણ કહેવા માંગતા હશે કે એક રીતે તો યુધિષ્ઠિરનું કંઈક કહેવું અમુક અંશે એ સાચું છે, એવું પણ હોઈ શકે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે અહીં આગળ પૂરેપૂરા ત્યાં આગળ સાચો જવાબ લખીને પૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો, હવે આ પ્રશ્નનો જવાબ આપણે જો તમે લખી શકતા નથી તો એના અથવામાં વિદ્યાર્થી મિત્રો તમને બીજો એક પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાય છે. જુઓ 30 નંબરનો પ્રશ્ન કે વસુધામાં કેળવણી પામેલ યુવાનોએ કેવા કેવા કાર્યો કરવાના હોય છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ વસુધામાં કેળવણી પામેલ યુવાનોએ પોતાના ગામના લોકોને એ વ્યસન અને વહેમ મુક્ત કરવાના હોય છે. શું કરવાનું છે? વસુધામાં કેળવણી પામેલ યુવાનોએ પોતાના ગામના લોકોને વ્યસન અને વહેમ મુક્ત કરવાના હોય છે. તેમને સહિષ્ણુ અને સંસ્કારી બનાવવાના હોય છે. તેમના અજ્ઞાન અને આળસને તેમને દૂર કરવાના હોય છે. તેમણે પોતાના ગામને એ સ્વાવલંબી બનાવવાના છે, પગભર બનાવવાના છે. ગામ પોતાની તમામ એ પોતાની જરૂરી ચીજો પોતે જ એ ઉત્પન્ન કરી શકે એ રીતે તેમને એ કેળવવાના છે. જીવવા માટે ઓછામાં ઓછી જરૂરિયાતથી એ ચલાવતા શીખવવાનું છે. આ રીતે તેમને કેળવીને એ ભારત દેશના એ ભાંગી ગયેલા ગામડાઓને ફરી પાછા તેમને બેઠા થાય એમાં પોતાનું એ યોગદાન આપવાનું છે.
આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ આપણે તૈયાર કરી શકીએ છીએ. ઓકે, આ રીતે દરેકે દરેકે ફરી પાછા એ પોતાના જે ભાંગી ગયેલા ગામડા છે એને ફરી પાછા બેઠા કરવાના છે અને પોતાનું યોગદાન આપવાનું છે. આમ આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ અને પરીક્ષામાં ગુણ મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, 2026ના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે, વાણિજ્ય પ્રવાહનું ધોરણ 12નું, એના તમામ વિષયના તમામ પ્રશ્નપત્રોના સોલ્યુશનની પીડીએફ ફાઇલ અમારી પાસે ઉપલબ્ધ છે. જો વિદ્યાર્થી મિત્રો તમે આ તમામ વિષયના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે મેળવવા માંગતા હો તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને વિદ્યાર્થી મિત્રો તમે તમામ વિષયના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે બિલકુલ સરળતાથી મેળવી શકો છો. જેની અંદર જુઓ તમને એકાઉન્ટ વિષય, સ્ટેટ વિષય, બીએ, ઇકોનોમિક્સ, એસપીસીસી, ગુજરાતી અને અંગ્રેજી જેવા વિષયોના પ્રશ્નપત્રની તમને સોલ્યુશનની પીડીએફ ફાઇલ બિલકુલ સરળતાથી તમે મેળવી શકો. જે વિદ્યાર્થી મિત્રોએ બોર્ડની પરીક્ષામાં A1નો ટાર્ગેટ રાખ્યો છે એ વિદ્યાર્થીઓ તો ફટાફટ આ 2026ના વર્ષનું જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એના તમામ પ્રશ્નપત્રના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવી લેવી, કારણ કે તમારી તૈયારીને આખરી ઓપ આપવા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું છે અને સચોટ સોલ્યુશન તમને મળવાનું છે વિદ્યાર્થી મિત્રો, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેનું, બરાબર? એટલે બિલકુલ સરળતાથી તમે તમારી ઓછા સમયમાં વધુ સરળતાથી તમે વધુ કાર્ય કરી શકો છો. ઓછા સમયમાં વધુ તમે કામ કરી શકો છો, બિલકુલ સરળતાથી તમે યાદ રાખી શકો છો અને પરીક્ષામાં ઝળહળતી તમે સફળતા મેળવી શકો છો. એટલે A1ના વિદ્યાર્થીઓ તો ફરજિયાત વિદ્યાર્થી મિત્રો આ મેળવી લો ને તો તમારા માટે બહુ ફાયદાકારક છે, કારણ કે તમારે ક્યાંય કોઈ પ્રશ્ન શોધવાના નહીં, કોઈ દાખલા શોધવાના નહીં, તમને સીધે સીધા જવાબ સ્વરૂપે તમને મળી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જાઓ, તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે 2026ના વર્ષનું ગાલા અસાઇનમેન્ટ બુક છે એના તમામ વિષયના તમામ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે સરળતાથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ના નવા નવા અપડેટ મેળવવા માંગતા હો તો અત્યારે જ તમે અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન ઉપર દર્શાવેલ જે મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર 5, જેનો વિભાગ બીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આજના આ વિડીયોની અંદર મેળવી ચૂક્યા છે. આપણે ફરી પાછા વિદ્યાર્થી મિત્રો મળીશું એક નવા વ્યાકરણ વિભાગ સાથે, એક નવા ટોપિક સાથે, એટલે કે પ્રશ્નપત્ર નંબર 5 જેનો વિભાગ સી, જે સંપૂર્ણ પાઠ્યપુસ્તક આધારિત હોય એ વ્યાકરણ વિભાગ સાથે આપણે ફરી પાછા મળીશું. ત્યાં સુધી હું આપ સર્વની રજા લઉં છું. Thank you વિદ્યાર્થી મિત્રો.